હા તો ભાઈ, આજે Punjabi salwarનું easy cutting આપણે શીખીએ. આ રીતે બંધ ભાગ આપણી બાજુ રાખી ને આ રીતે આપણે કપડું ડબલ ફોલ્ડ કરીને બિછાઈ દેવાનું છે. ઉપરનો ભાગ ખુલ્લો રાખીને આ રીતે મેં લાઇનિંગ કરી છે અહીંયા, એ સ્ટ્રેટ લાઇનિંગ છે. હવે આપણે ઇજારની અંદર ઉપર છ ઇંચ નેફા માટે છોડી દેવાનો. આ Punjabi salwar છે એટલે પંજાબી સલવારમાં છ ઇંચ નેફા માટે છોડીને આપણી જે લંબાઈ હોય આડત્રીસ કે ઓગણચાલીસ, તે લંબાઈની અંદર આપણે બે ઇંચ ઉમેરી દેવાનું. આ રીતે લંબાઈ કર્યા પછી બે ઇંચનું આપણે લાઇનિંગ આપી દેવાની. એટલે આ રીતે આપણી ઉપર છ છોડીને પછી હવે આપણે બોટમનો ભાગ લઈ લઈએ. તો બોટમના ભાગમાં આપણે આ રીતે સાડા અગિયારથી બારની જે બી બોટમ હોય એમાં એક ઇંચ ક્રોસ કરી દેવાનું તમારી વિરુદ્ધ સાઈડ. પછી આપણે નીચે ઝોલાના ભાગમાં જઈએ. આપણે ઉપર ઉપર ઝોલાના ભાગમાં સીટનો ત્રીજો ભાગ મૂકીને આ રીતે મૂકી દેવાનો આપણે. જેમ કે આડત્રીસની સીટ હોય તો આ રીતે જો ખિસ્તક ના હોય તો આ રીતે આપણે રાઉન્ડ આપી દેવાનું, અને જો ખિસ્તક લગાડવું હોય તો પછી એને સ્ટ્રેટ કરી દેવાનું. પછી આ લાઇનિંગ આપણે આ રીતે આપી દઈએ, જે લાઇનિંગ સ્ટ્રેટ કરી દઈએ આપણે આ રીતે. જો આ એક સિમ્પલ અને બિલકુલ easy cutting છે Punjabi salwar માટે, જેમાં તમારે આગળ યા પાછળ ગમે ત્યાં પ્લેટ લેવી હોય તો લઈ શકો છો. અને આ રીતે તમારે ડબલ ફોલ્ડની અંદર જેટલું કપડું ફૂલ હોય, જેમ કે ચાલીસનો પનો હોય તો એ રીતે તમારે બિછાવવાનું છે. એટલે ચાલીસના અડધા વીસનો પનો તમારા મળી જશે. એટલે આટલું ઇનફ છે, મતલબ આટલું તમારે. પછી આપણે આ રીતે cutting કરીને હવે નેફા માટે આપણે બિછાવવાનું છે. તો નેફાની અંદર એક ફોલ લઈ લો પહેલાં. આ રીતે નેફાની અંદર એક ફોલ બિછાવી દઈએ આપણે. પછી આપણે આની અંદર નવ ઇંચ આપણે પહેલાં જે આપણે માઇનસ છ કર્યું હતું એની જગ્યાએ ત્રણ ઇંચનો વધારો આપીને આપણે નવ ઇંચ કરી લઈએ. આ રીતે સ્ટ્રેટ કાપી લો નવમાં. આ રીતે આપણે કરવાનું. પછી આને આપણે સ્ટ્રેટ કાપી લઈએ. આ કપાઈ ગયા પછી આપણે સીટને જેટલી સીટ હોય, આડત્રીસની સીટ હોય તો આડત્રીસના આપણે અડધા કરી દઈએ. તો અહીંયા ઓગણીસ થાય છે, તો એ રીતે ઓગણીસની ઇંચ આપ પર આપણે નિશાન કરી દઈએ અને પછી બીજું પાંચ ઇંચનું નિશાન આપી દેવાનું તમારે આ રીતે. એટલે પાંચ ને પાંચ દસ ઇંચ આપણો નેફો દબાણ સાથે આવી જશે આ વસ્તુ. એટલે આ રીતે આપણો ઉપરનો નેફો બી તૈયાર થઈ ગયો. હવે આપણે સાઈડમાં જોઈન્ટ છે તો બીજા ભાગમાંથી આપણે જોઈન્ટ આ રીતે મૂકીને કાપી લઈશું. તો આ આપણી સલવાર રેડી થઈ ગઈ છે. તો દોસ્તો, જેને ગમે અને એ કરે તો લાઈક કરો, કોમેન્ટ કરો, subscribe.
You already know when the click come through to the shit, then it's about to be a show beat. Yeah, I go so dumb.